તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. આજ હું પણ થોડોક મજામાં થઈ ગયો છું. દવા બવા લઈ લીધી છે ને શરદી બરદી ઉધરે બુધરે થોડુંક ઓછું થઈ ગયું છે ને બહુ મજામાં છું. તો આજ બધા ગયા છે દાડીએ ને હું, સાગરભાઈ ને દાદા ત્રણ જણા ઘરે સવી, બાકી બીજા બધા ગયા છે દાડીએ. નીતિશભાઈ ને બધાય દાડીએ ગયા છે ને હું, દાદા ને સાગરને ઘરે સવી. તો સાગરભાઈ બનાવે છે માવો અને દાદા બનાવે છે દવા. તો દવા મારવાની છે આ શીણામાં, તો દાદાના શીણામાં. તો દાદા હવે દવા બનાવે છે. જુઓ તમે, દાદા અહીંયા હાથ પગ ધોઈ નાખ્યા, દવા તો બનાવી નાખી. દાદા દવા બનાવી નાખી, દાદાએ દવા બનાવી નાખી. આ સાગર સાગરભાઈ અહીંયા જો માવો બનાવે છે. શું લે, હજી હજી કેટલા વાગ્યા છે ખબર? તો આઠ વાગી ગયા. બધાને Good morning. આઠ વાગ્યા સુધી જો તાપે છે, આઠ વાગ્યા સુધી તાપે છે. બધાને Good morning દિલથી, કારણ કે મારા વીડિયો તમે જોવો છો ને થોડોક સપોર્ટ આપો છો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો ને પૂરો પૂરો વીડિયો જોજો. તો આપણો પૂરેપૂરો વીડિયો જોજો. તો દોસ્તો, અમે બધા નીકળી ગયા છે દવા છાંટવા. કાયમ ઘા માવો બાવો ખાઈને કરીને સાગરભાઈને આગળ આવેલા જાય છે દાદાની, હું પાછળ લેતો છું. ને આપણે વાડી જોવો તમે, આ શીણા આપણે દાદાના, પછી દાદાના ઘઉં બહુ મસ્ત છે. સાગરભાઈને અહીંયા દવા નાખે છે. આ દાદાના ઘઉં કેવા મસ્ત એના થઈ ગયા જુઓ. ડુંડિયું બુંડિયું આવી ગઈ ત્રણ બે ત્રણ મહિનામાં. જો પેલા વિડીયોમાં જોઈ ત્યારે ખાલી થોડીક થોડીક જ આવી હતી, આખલે બધે આવી ગઈ છે. તો આપણે હવે આપણા સીણા જોવા જવાના છે. આ બાજુ બધું જોઈએ આપણે ખેતરમાં. પરેશભાઈ નથી આજ, દાડીએ ગયા છે. તો બિના રહેજો આપણા વિડીયોમાં, જોઈએ આપણા સીણા. તો દોસ્તો, આપણે આપણા સીણામાં આવી ગયા તો થોડો થોડો પાક બેસી ગયો સીણામાં. અમુક અમુક જગ્યાએ પાકવા મળ્યા છે. તો હું તમને બતાવું ક્યાં કેમ પાકવા મળે. તો જોવો પાછળ આ જેટલા જેટલા બધે પીળા પીળા પડવા માંડ્યા છે ને એ બધે પાક બેસી ગયો છે. તો જોઈ શકો છો તમે સીણા આપણા, હરખાથી દેખાડી દઉં. આપણા સીણા છે જ્યાં જ્યાં બધે આ પીળા પીળા છોડવા થઈ ગયા ને આવા આવડા આ છોડવો એ બધા જો એવા ઘણી જગ્યાએ દેખાય, એ બધા પાક બેસી ગયો છે. તો તમે જોઈ શકો છો આપણા સીણા કેવા મસ્ત. હવે સીણા આ બાજુનું પાળ્યું છે એ હાવ બેકાર રહી ગયું એટલે પાકવા માંડ્યું. બાકી નીચેનું પાળ્યું બહુ મસ્ત છે. તો દાદાની એ દવા છાંટવા માંડ્યા છે ઘાયમ ઘા. આમ હાયલા હાયલા જાય છે, જ્યાં મને દેખાતા ને આમાં અહીંયા હાયલા જાય છે કે. તો દાદાની દવા છાંટવા માંડ્યા છે. આપણે આપણા સીણા કેવા મસ્ત થઈ ગયા છે. તો આપણો vlog જોજો.
હેલો દોસ્તો, હું થોડીક ટાઈટ હોય છે તો હું તાપવા આવ્યો તો મેં મેં ઓલી પાછળ તો જોયું નહીં, પાછળ શું આવે છે. તો તમે લોકો જોઈ શકો છો પાછળ શું આવે છે. આ એવી પ્રકારની ધોકડ આવે છે ને કાંઈ દેખાતું જ નથી પાછળ. જો તમને તો દેખાતી નહીં હોય મને એવું લાગે છે. સાગરભાઈએ વિડીયો ઉતારવા મળ્યા જો ભયંકર. આ જો હું ડાયરેક્ટ ધોકડમાં જ આવી ગયો. હું કોટ પહેરી આવું, નકર ડાયરેક્ટ ડાયરેક્ટ ધોકડ બહુ વધારે લાગશે, તો હું કોટ પહેરી લઉં છું. ઊભા રહેશું, ફૂલ કોટ અહીંયા પીડ્યો છે, ખખેરીને પહેરી લઉં. તો ધોકડ ફૂલ આવે છે, તો શરદી ને ઉધરસ થઈ ગઈ છે. ઠંડો ઠંડો પવન ફૂલ ફૂલ આવવા માંડ્યો છે. આનું બધું ઊંધું ઊંધું છે. કાંઈ કાંઈ પહેરી લઉં છો, ધોકડ બહુ આવે છે. જો કાંઈ દેખાતું નહીં તમને તો હું ઓછી આવતી છે અત્યારે. સાગરભાઈ દાદા ન દેખાતા હરખા. જો પાછળ દાદા દેખાય તમને? ક્યાંય દેખાય દાદા? દાદા એ દવા છાંટે છે. જો દાદા એને દેખાતા. જો દાદા દેખાણા, આશા આશા જો હવે દેખાણા. એટલી ધોકળ આવે છે પાછળ તો અમારા સીણા બીણા કાંઈ ન દેખાતા. ઉભા રહી એક મિનિટ હો, અહીં ફોન નીચે મેકી દઉં. ધુકડમાં ન આવું એ પેલા કોટ પહેરી લઉં.
કેમેરામાં તારે તારે ઝૂંપડ ઓછી આવે.
કેમેરામાં ઓછી બતાય છે,
ઓલા બાબા પાણી વાતા છે ને
કોઈ વસ્તુ દેખાતું નથી.
પણ એટલી બધી આમ જો ઉડે ઉડે, આમ જો ઉડે.
સાગરભાઈ કે ઉડે ઉડે ઉડે, કોટ પહેરી લો.
એ આ શું આવ્યું? હે બાપા, શું આવ્યું?
આ તમે ધુકડ ન લાગે એટલે કોટ પહેરી લીધો, માથે આવતા ઢાંકી દીધું. ફૂલ ઝાકળ છે જો. દાદા કે આ શું આવ્યું? ફૂલ ઝાકળ આવ્યો, કઈ દેખાતું જ નથી. સાગરભાઈને બહુ ઠંડી લાગે છે. તો હજી થોડીક થોડીક ઉજરે આવે છે, બહુ ઝાકળ પીડ્યો. તો જોઈ શકો છો તમે, હાવ દેખાતું નથી પાછળ. તો દોસ્તો જો તો હું કવાના મીટરે હેમછી સાંધવા ઉંદરડા વાયર તોડે ને એટલે જુઓ અમારા શેઠ પણ હતા પાછળ છે. ને હવે હું જાઉં છું ડાયરેક્ટ ઘરે, કોટ બોટ કાઢીને હાંડો લઈને દેવા જવાનું છે મારા ભાઈને ને એને બાજુના ખેતરમાં છે એટલે ત્યાં દી આવી. પાણી પીવા માટે હાંડો નથી લઈ ગયા સવારમાં, એટલે મારે દેવા જવાનો છે. તો હાલો દેવા જઈ, ત્યાં સુધી બન્યા રહો. તો લઈ જવાનો હતો હાંડો, પણ ભરીને લઈ જવાનો હતો એટલે હાંડો તો ઉપડી તો જાય, પણ અત્યારમાં લુગડા ને એવું બધું પલ્લે એટલે ટાઈટ હોય. તો મેં લઈ લીધી છે ગાયગર, તો હવે હું ગાયગર લઈને જાઉં છું દેવા. તો વિડીયોમાં બિના રહેજો. દાદા દવા છાંટે. સાગરભાઈનો પોપ બંધ પડી ગયો. સાગરભાઈ લેવા ગયા છે પોપ બીજ ઓલા બનેવીની વાડીએ. તો દાદા એકલા એકલા દવા છાંટે છે.
જો હવે તો દાદા દેખાય છે. સવારમાં જોયું ને ઝાકળ, ઝાકળ આવ્યો તો કેવો. અમારે તો અમારી ભાષામાં અહીંયા ઝાકળ કહે, તમારે શું કહે કંઈ ખબર નહીં. બાકી અમારે ઝાકળ સવારે આવ્યો તો કાંઈ દેખાતું નહોતું. અત્યારે જો તડકો પડી ગયો. તો હવે હું દેવા જાઉં છું ગાગર. એ બધા હલાવે છે ને મેં અહીંયા સાનું બધું કરી નાખ્યું છે, પણ દૂધ નથી લાવ્યા એટલે કાળો બનાવો છો હે. તો જો એ બધા હલાવે છે. આપણે પરેશભાઈ બનાવે છે કાળી ચા.
દૂધ નહોતું એટલે કાળી ચા બનાવું છું અત્યારે. દાદાએ ના પડી હતી દૂધની, એટલે કાંઈ દૂધ લેવાની ખેડૂત ને હું કાળી ચા બનાવું છું. તો હાલો કાળી ચા પીવા.
હાલો કાળી ચા પીવો એમ કહે છે પરેશભાઈ, તો હાલો
તાપ કરી નાખો છે એને મેકી દઈ.
આવી જશે બધા ચા પીવા. ગોપાલભાઈ, મારા મમ્મી, પરેશભાઈ.
હાલો દોસ્તો, મારા મમ્મી કહે છે કે એનો ફોટો પડતા નહીં, તો એને કાંઈ ખબર પડતી નથી.
તો દોસ્તો આપણે પાણીની ગાગર બાગર દઈને વી આવ્યા. દાદા દવા બનાવે છે, પાછી ખૂટ થોડીક ઓછી થઈ એટલે એક બે પોંપ. સાગરભાઈ અહીંયા પોપ બીજો લઈ આવ્યા નવો
એક ઢાંકણું એક ઓલો
બનીને વાડીએથી. હું શું દાદા
એક ઓછો છે લાગે.
એક ઢાંકણું ઓછું છે એમ કહે છે દાદા.
ખાલી દવા નહીં.
હે
ઓહો આવ
આ તો એટલે મારે પાણી પીવું છે.
દાદાના હાથ ધોળા નાખી, પાણી પીવું છે. દવાવાળા હાથ છે, દવાની બહુ ખાસ ધ્યાન રાખવી પડે.
નાખ્યું થોડું
હમ
થોડુંક નાખજો.
આ પાણી કોઈ નાખ્યું?
મેકી દઈએ આપણે. તો આપણે વી આવ્યા, દાદા દવા બનાવે છે. તો આપણો વિડીયો જોજો ને લાઈક કરજો. હાલો દોસ્તો, થોડુંક તમને મોડવામાં થઈ ગયું છે સા. આપણે પાણીની ઓલો ગાયગર દઈને વી આવ્યો એટલે પછી થોડુંક મોડું થઈ ગયું વિડીયો બનાવતા. પણ અમે ગયા હતા સંજયની વાડીએ, અમારા બનીવીની વાડીએ. તો નાથી અમે લાવ્યા, આમથી નદીમાંથી હાલ્યા હતા એટલે બોર નહીં લાવ્યા, અને નદીમાંથી આમ ફરી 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 ફરીને આવ્યા એટલે આપણા સીણામાંથી સીણાઈ લાવ્યા. તો હવે સીણાનો કરી છીએ ઓળો. તો અને ઓળો જ કહેવાય ને સીણાનો ઓળો. તો જુઓ અમે કરીએ છીએ અત્યારે સીણાનો ઓળો. સાગરભાઈ બનાવે છે. સીણા પાકમાં આવી ગયા, સવારે વાત થઈ ગઈ હતી. તો જેટલા જેટલા થોડા થોડા પાક્યા છે એ બધાનો અમે ઓળો બનાવી છીએ. તો તમે જોઈ શકો છો, અમે ઓળો બનાવીને પછી બે ભાઈ ખાવું. એ મારા મમ્મીને એ એક વાગે આવી જાય તો બધા જોડે બેન ખાવું. તો જો આપણે અત્યારે પાકવા મેકી દીધા છે. તો દોસ્તો, આપણે સીણા પાકી હોતી ગયા, બહુ વાર ન લાગી. મને શું થોડીક વાર લાગશે પણ વાર ન લાગી, પાકી ગયા. કાયમ ઘા. સાગરભાઈ જો ઝાપટો મીડા છે, ખાવા મીડા. હા સાગરભાઈ, કેવા મસ્ત લાગે, ટેસ્ટી, મસ્ત ટેસ્ટી છે.
મસ્ત મસ્ત.
જો હું ખાઈ લઉં ને તમારે ખાવા હોય તો આપણી વાડી આવો, ખવડાવી દે સીણા. બાકી આપણે તમારી મારી વાડી આવવું પડે, ચા પાણી પીવો, એક રાત રોકાવ અને પછી સીણા ખાવ અને પછી પાછા ઘેરે વયા જાઓ. તો જો સીણા ખાવા હોય તો આપણી વાડી આવી શકો છો તમે. તો હું સીણા ખાઈ લઉં, તો હાલો મળીએ. દાદા આવી ગયા ને દાદા સીણા ખાવા મળ્યા. જો બે અમે ત્રણ જણા તો થઈ ગયા, હજી બીજા આવે છે.
લીડો નહીં.
હાલો મળીએ ત્યારે. દોસ્તો, મેં તમને કીધું તું ને, આવે એટલે મંડાઈ પડશે બધા ખાવા. હજી બે જ આવ્યા છે, હજી બાકી છે. જો ઓલા બધા બધા જો સીણા ખાવા મળ્યા. પેલી વાર ઓળો બનાવ્યો છે સીણાનો, પેલી વાર અહીંયા આવ્યા પછી.
હાલો દોસ્તો, હું પણ ખાવા આવી ગયો છું.
તો જો આપણા પરેશભાઈ આવી ગયા છે હાથ ધોઈને તરત જ ખાવા. સીણાનું ખાવાનો ઓળો બહુ મજા આવે, એટલે પહેલી વાર છે એટલે બહુ મજા આવે.
તો શીણા ખાવા હાલો બધા ટોટલિંગ લોકો.
હા, તો મારો ભાઈએ પણ એમ જ કીધું, જો તમારે સીણા ખાવો હોય તો હાલો, તો જરૂર આવજો.
શીણા અમારા પાકી જશે, ખાવું હોય તો હાલો.
હા એમ,
ટીણ્યા છે મસ્ત મસ્ત ટીણ્યા, ખાવે તો હાલો.
હા એમ સીણા બહુ મસ્ત મસ્ત છે. હા બસ તમારા પપ્પા આવી ગયા, જુઓ સારો પતિ બેસી ગયા બધા. આ સાગરભાઈ જો એકલા હંતાડી દીધા હતા પેલા. આ સીટિંગ કરે છે સાગરભાઈ,
ના વધવા ન દે, મને ખબર હતી.
આમાંથી લઈને પેલા હંતાડી દીધા હતા. જો આ સીટિંગ વાળો માણસ છે. તો જો બધા ખાવા માંડ્યા છે.
પાણી ભરવા કઈ વધવા દે.
મારા મમ્મી આવી ગયા, જો એક પછી એક પછી એક પછી બધા આવી ગયા. તો હાલો દોસ્તો, એક વાગી ગયો છે ને અમે બધા જમી લેવી. તો આ બાજુ તો અમારે જો ભાણા થાય છે, મારા મમ્મીને કરે છે, આ બાજુ સાગરભાઈને એના ભાણા થાય છે, એ એના મમ્મી કરે છે. તો અમે બધા જમી લઈને પછી મળીએ આપણે વિડીયોમાં. વાગી ગયા છે અને બધા વયા ગયા છે દાડીએ. હું આજ ઘરે રહી ગયો, મારે બપોર પછી જવાનું કહેતા હતા પણ ન હું ગયો અને હું ઘરે રહી ગયો. તો બસ આજના વિડીયોમાં એટલું જ હતું. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. તો હાલો આવજો, બીજા વિડીયોમાં મળજો.